દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના દૂધિયા ગામના ગ્રામજનો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગામના સ્મશાન સુધી પહોંચવા માટે યોગ્ય રસ્તો ન હોવાને કારણે અંતિમ વિધિ માટે જતા શોકાકુળ પરિવારજનોને કદાચ અને કીચડમાંથી પસાર થવું પડે છે. વરસાદી મોસમમાં સ્થિતિ વધુ વણસી જાય છે, જેના કારણે મૃતદેહ સાથે ગ્રામજનોએ કષ્ટ સહન કરવો પડે છે. ત્યારે ગ્રામજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે કે મનરેગા યોજનામાં આ રસ્તો બનાવવા માટે બિલો મંજૂર થઈ ગયા છે, પરંતુ હકીકતમાં કોઈ કામ થયું નથી. ગ્રામજનોએ જણાવ્યું કે કાગળો પર રસ્તો બની ગયો છે, પરંતુ જમીન પર કાદવ અને કીચડ જ જોવા મળે છે. આ મુદ્દે ગ્રામજનોએ પોતાની પીડા દર્શાવતા વિડીયો બનાવ્યો છે, જે સોશિયલ મીડિયા પર viral થતા ચર્ચાનો વિષય બન્યો છે. ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે કૌભાંડીઓના પાપે આજે મોતનો મલાજો પણ જળવાતો નથી. આ વિવાદ દરમિયાન મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રોની સંડોવણી બહાર આવી હતી. હાલ બંને મંત્રી પુત્રો જામીન પર છે. આ વિડીયો viral થતા સ્થાનિક વહીવટી તંત્ર પર પણ સવાલ ઉઠી રહ્યા છે. મનરેગા યોજનામાં થયેલા કૌભાંડ અને ગ્રામજનોના આક્ષેપોને લઈને તપાસની માંગ ઉઠી રહી છે. ગ્રામજનોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે તંત્ર જો તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો તેઓ વધુ ઉગ્ર આંદોલન કરશે. આ ઘટનાએ ફરી એકવાર વિકાસ યોજનાઓમાં ભ્રષ્ટાચાર અને જવાબદારીના અભાવ પર સવાલો ઊભા કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.